આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ કરશે. તે સાથે સતત નવમી વાર બજેટ રજૂ કરનાર તેઓ પ્રથમ નાણામંત્રી બનશે. દેશના ઇતિહાસમાં પહેલીવારે રવિવારે રજાના દિવસે રજૂ થનાર આ બજેટમાં મધ્યમ વર્ગ, મહિલાઓ, યુવાનો, રોજગાર વગેરે પર લોકોની મીટ છે. ગુજરાત એક અગ્રણી ઔદ્યોગિક રાજ્ય હોવાને નાતે આ બજેટ પાસેથી વિશેષ આશાઓ સેવી રહ્યું છે. રામસર સ્થળોમાં બે નવા જળપ્લાવિત ક્ષેત્ર ઉમેરવાની જાહેરાત કરી છે. તેમાં કચ્છ જિલ્લામાં છારીઢંઢ અને ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાં પટના પક્ષી અભયારણ્યનો સમાવેશ થાય છે. આ અંગે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે દેશના એકવીસ ટકા વેટલેન્ડ સાથે ગુજરાત અગ્રેસર છે. પર્યાવરણ સુરક્ષા ક્ષેત્રે ગુજરાત માટે ગૌરવની બાબત છે. છારીઢંઢ પક્ષી અભયારણ્યને રામસર સાઇટ જાહેર કરવામાં આવતા ગુજરાતમાં રામસર સાઇટની સંખ્યા પાંચ પર પહોંચી છે. કચ્છના રામસર સાઇટનો દરજ્જો મળવાથી છારીઢંઢને હવે વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધિ મળશે, જેનાથી કચ્છમાં ઇકો ટુરિઝમનો વિકાસ થશે અને સ્થાનિક રોજગારીની તકો વધશે. વયમ રક્ષામહના ભાવ સાથે કાર્યરત અને દેશની સમુદ્રી સુરક્ષા સાથે પર્યાવરણનું રક્ષણ કરતા કોસ્ટગાર્ડના જવાનોના સેવા, સમર્પણ અને બહાદુરીનું સન્માન કરવા માટે આજે એક ફેબ્રુઆરીના રોજ તટરક્ષક દિવસ ઉજવવામાં આવે છે. એક ફેબ્રુઆરી ઓગણીસો સત્તોતેરના રોજ માત્ર સાત જહાજોના નાના કાફલા સાથે શરૂ થયેલ આ દળ આજે એકસો એંસી જહાજો, નેવું વિમાનો સાથે વિશ્વનું ચોથું સૌથી મોટું તટરક્ષક દળ બની રહ્યું છે. અગિયાર હજાર અઠ્ઠાણું કિલોમીટર દરિયાઈ સરહદનું અભેદ્ય કવચ બની રહેલું ભારતીય કોસ્ટગાર્ડ આજે તેની સ્થાપના વર્ષના પચાસ વર્ષ પૂર્ણ કરી સુવર્ણ જયંતિમાં પ્રવેશી રહ્યું છે, જેની ઉજવણી થઈ રહી છે. આજે મહા મહિનાની પૂનમ માઘી પૂર્ણિમા તરીકે ધાર્મિક અને આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ ધરાવે છે. પ્રયાગરાજ સંગમ, ગંગા, યમુના જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરી દાન પુણ્ય દ્વારા આસ્થાના પર્વ તરીકે લોકો ઉજવશે. દરમિયાન કચ્છના પાવરપટ્ટી વિસ્તારના નિરોણા ખાતે અખિલ ભારત માતંગ મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા માઘ સ્નાનીઓ એવા વ્રતધારીઓ અને ધર્મગુરુઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. કચ્છની ધરતીને નવપલ્લવિત કરવાના ઉદ્દેશ્ય સાથે પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા ફાઉન્ડેશન સુરત અને કચ્છ જલધારા સેવા સંઘના સંયુક્ત ઉપક્રમે સરહદી જિલ્લા કચ્છમાં જલ મંદિર નિર્માણ યાત્રા અંતર્ગત જિલ્લામાં આ કાર્યના નિરીક્ષણ માટે પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા આવતીકાલે ખાસ કચ્છ આવી રહ્યા છે, જેઓ નિર્માણાધીન વિસ્તારોની રૂબરૂ મુલાકાત લઈને વિશેષ માર્ગદર્શન પૂરું પાડશે એમ સંસ્થાની યાદીમાં જણાવાયું છે.
ભારતે ન્યૂઝીલેન્ડને પાંચમી અને અંતિમ ટી ટ્વેન્ટી મેચમાં છેતાલીસ રને હરાવી શ્રેણી ચાર વિરુદ્ધ એક મેચથી જીતી લીધી છે. તિરુવનંતપુરમના ગ્રીનફિલ્ડ સ્ટેડિયમ પરની મેચમાં ભારતીય ટીમે પાંચ વિકેટ ગુમાવી બસો એકોતેર રન કર્યા હતા. ઈશાન કિશને એકસો ત્રણ, સુકાની સૂર્યકુમાર યાદવે ત્રેસઠ, હાર્દિક પંડ્યાએ બેતાલીસ રન કર્યા હતા. ન્યૂઝીલેન્ડની ટીમ બસો પંચાવન રન કરી શકી હતી. ભારતીય ટીમના અર્શદીપસિંહે એકાવન રનમાં પાંચ અને અક્ષર પટેલે ત્રણ વિકેટ ઝડપી હતી. હાલ કચ્છમાં ચાલી રહેલ રણોત્સવ અંતર્ગત ધોરડો રોડ ટુ હેવન ખાતે કચ્છ કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શનમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેમાં વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણ અધિકારી, વિવિધ સંસ્થા અને શાળાના સહયોગ દ્વારા ધોરડોથી ટેન્ટ સિટી સુધી ધોરડો પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત જાગૃતિ માટેની યોજાયેલી એક રેલીને ગુજરાતના કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા અને જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે રેલીને લીલી ઝંડી આપી હતી. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી વિવિધ પ્રવૃત્તિઓ થકી દેશ વિદેશના પ્રવાસીઓમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ ફેલાવવાનું કાર્ય થશે. સરકારના માર્ગ અને મકાન તેમજ સિંચાઈ વિભાગ હસ્તકના અબડાસા તાલુકાના વિવિધ અગત્યના વિકાસ કામોનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવશે. નાલસા અને સ્ટેટ દ્વારા Mediation for the Nation two point zero અન્વયે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મધ્યસ્થીકરણ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં સમગ્ર રાજ્યની તાલુકા કોર્ટ, જિલ્લા કોર્ટ તથા હાઈકોર્ટના પડતર કેસોમાં મધ્યસ્થીકરણ કરાવી સુખદ સમાધાન લાવવાના પ્રયત્નો કરવાના છે. કચ્છ જિલ્લાના તમામ પક્ષકારોને આ અભિયાનનો લાભ લેવા માટે અરજી કરી તે કેસોના મધ્યસ્થીકરણની નિકાલ લાવવાના પ્રયત્ન કરવા માટે સંપૂર્ણ સહકાર આપવા અનુરોધ કરાયો છે. વધુ જાણકારી માટે નજીકની તાલુકા અદાલત, વિકલ્પે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજનો સંપર્ક કરવા જણાવાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.